જો આ ફિશિંગ બોટ છે, આ બધી ફિશિંગ બોટ છે. ભારતનો સૌથી લાંબો દરિયા કિનારો ગુજરાતને છે. સોળસો કિલોમીટરનો દરિયા કિનારો છે ગુજરાત પાસે, અને એમાં પણ સૌથી મોટો જે વ્યવસાય છે એમાં ફિશિંગ, માછીમારી અને પોર્ટ, અહીંથી સામાનની હેરફેર માટેના આ બે મુખ્ય વ્યવસાય ગુજરાતના કેટલાય કાળથી છે. તો જ્યાં ફિશિંગ છે, અત્યારે અમે નીકળ્યા તો દ્વારકા છે, તો દ્વારકામાં પણ ખૂબ સારું એવું આવી બોટો પડી હતી. અને બેટ દ્વારકા જે છે ત્યાં મીઠાપુરથી આગળ બેટ દ્વારકાના રસ્તે આ જો આ બધી કેવી આ માછીમારીની મોટી મોટો બોટો છે. અત્યારે સિઝન ન હોય એટલે બધી કિનારે લાંગરેલી છે, નહીં તો આ બધી જ બોટ અત્યારે દરિયામાં હોય, પણ અત્યારે સિઝન નથી, ઉનાળામાં ફિશિંગ બહુ થતું ન હોય. એટલે વેરાવળથી લઈ અને છેક જખૌ સુધી ગુજરાતે સારામાં સારી ફિશ, સારી ક્વોલિટીની ફિશ છે ગુજરાત ના દરિયામાંથી મળે છે. અને એમાંથી પણ અનેક પ્રકારની જે ફિશ છે એ દુનિયાભરના દેશોમાં એક્સપોર્ટ થાય છે, આપણે અહીંથી મોકલે છે. અને આ જુઓ, આ કે કેટલી બોટ છે. મહિના સુધી, બબે મહિના સુધી આ લોકો દરિયામાં રહે, માછીમારી કરે અને માછલી લઈ આવે અને અને એમાંથી સારી ક્વોલિટીની માછલી હોય છે, એને વ્યવસ્થિત પેક કરી અને સારા સારા કન્ટ્રીમાં, વિદેશમાં મોકલવામાં આવે છે. એટલે ગુજરાત માછીમારી માટે પણ ખૂબ સારું એવું નામ ધરાવે છે. તો રજાના દિવસોમાં, વેકેશનના માહોલમાં અત્યારે સફરનો આનંદ લેતા લેતા આપની સાથે આવી માહિતી જે મારા ધ્યાનમાં છે એ શેર કરતો રહું છું. મળતા રહીએ.